નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો એક નવો અને ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. અંબાલાલ પટેલ પણ મિત્રો આગાહી કરી ચૂક્યા છે. આ સિવાય પરેશ ગોસ્વામીએ પણ મિત્રો ખાસ કરીને પોતાના ખાસ કરીને યુટ્યુબ વિડીયોની અંદર પણ જણાવ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો ભારતની અંદર કેટલીક નદીઓ છે એવી જેની અંદર ઘોડાપૂર આવી રહ્યું છે. દેશની અંદર 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજના વિડીયોની અંદર ખાસ કરીને અંબાલાલ પટેલની આગાહી જોશું, તેમજ મિત્રો ખાસ કરીને પરેશ ગોસ્વામીની આગાહી જોશું અને લાસ્ટમાં એક મેપ જોશું, જેના દ્વારા મિત્રો આ મહિના દિવસ એટલે કે આજથી મહિના દિવસ સુધી કેવું વાતાવરણ રહેશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને ખાસ કરીને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી ફોલો ન કર્યો હોય તો ફોલો કરી દેજો. તો ચાલો જાણીએ અંબાલાલ પટેલે શું આગાહી આપી છે. તો અંબાલાલ પટેલે કહ્યું છે કે 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફિયર વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને ભારે વરસાદને લીધે પૂરની સ્થિતિ પણ સંભવી શકે છે. જ્યારે 8થી 14 ઓગસ્ટ સુધી દેશમાં સારા વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા છે. બાકી ગુજરાતમાં કોઈ સારા વરસાદની શક્યતા નથી. આગામી મહિનામાં વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો ભારેથી અતિ ભારે વરસાદનો રહેશે. ઓગસ્ટ માસમાં મધ્યમ અસરની ખોટ સપ્ટેમ્બરમાં પુરાવાનું અનુમાન અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે કે સપ્ટેમ્બર મહિનામાં ખૂબ જ ભારે વરસાદ પડશે. તો હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પોતાની સોશિયલ મીડિયા ચેનલ ઉપર આપેલી લેટેસ્ટ માહિતીમાં જણાવ્યું છે કે હાલ ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ મજબૂત સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોની અંદર ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની ખાસ કરીને હાલ કોઈ શક્યતા નથી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 9, 10મી તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે, જેને કારણે રાજ્યમાં 9 તારીખે અને 10મી ઓગસ્ટે વરસાદની સિસ્ટમ ચાલુ રહેશે. 11, 12 તારીખે આ સિસ્ટમ મિત્રો પૂરી થઈ જશે. આ રાઉન્ડ 2 કે 3 દિવસ સુધી ચાલશે, વધુ આ રાઉન્ડ ચાલશે નહીં. હવામાન વિભાગે આગામી 5 દિવસ પણ સામાન્ય વરસાદની આગાહી કરી છે, જેમાં 8 અને 9 ઓગસ્ટે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે.
તો રાજ્યના કેટલાક જિલ્લાઓમાં સામાન્ય વરસાદી ઝાપટાની આગાહી કરી છે. અમદાવાદમાં પણ સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. દેશમાં વરસાદની પાણીનો કહેર છે. અનેક રાજ્યોમાં પાણી ભરાતા હાલાકી જોવા મળી છે. બિહાર, ઉત્તર પ્રદેશની નદીઓ ગાંડી તૂર બની છે. જમ્મુ કાશ્મીર, અસમમાં ભારે વરસાદથી હાહાકાર થયો છે. અનરાધાર વરસાદથી જનજીવનને બ્રેક લાગી છે. આગામી 24 કલાક પણ આ રાજ્યોની અંદર, ઉત્તર ભારત, મધ્ય ભારતની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને એનસીએમઆરડબ્લ્યુએફ દ્વારા મિત્રો ખાસ કરીને મહિનાનો છે ખાસ કરીને જાહેરાત કરી છે. તેમાં 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી જોઈ શકો છો, ગુજરાતની અંદર સામાન્ય વરસાદી ઝાપટા ચાલુ રહેશે, ઓછો વરસાદ પડી શકે છે. 16થી 22 મિત્રો કંઈ મોટી આગાહી નથી. 23થી લઈને 29 સુધી ગ્રીન ભાગ કરેલો છે. એનો મતલબ અહીંયા ગ્રીન ભાગ તમે જોઈ શકો છો, ખાસ કરીને જે દર વર્ષે વરસાદ પડતો હોય છે તેના કરતાં 5થી 10% વધુ વરસાદ નોંધાઈ શકે છે તેવી આગાહી કરી છે. અને 30 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બરે ફરી એક વખત સારા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આમ જોવા જઈએ તો ઓગસ્ટની અંદર, ઓગસ્ટના અંતની અંદર ફરી એક વખત ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે અને જે ઘટ ઓગસ્ટના શરૂઆતમાં રહી તે ઘટ મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બરની અંદર પૂરી થાય તેવી હાલ મિત્રો આગાહીકારો આગાહી કરી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.